આણંદ શહેરમાં કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે મતદાન સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરીએ માધ્યમો સાથે સંવાદ સાધ્યો હતો. કલેક્ટર પ્રવીણ ચૌધરીએ કહ્યું કે તારીખ સત્યાવીસ નવેમ્બરના રોજ ભારતના ચૂંટણી પંચ દ્વારા સમગ્ર દેશના બાર જેટલા રાજ્યો તથા કેન્દ્ર શાસિત પ્રદેશોમાં મતદાન સુધારા માટે ખાસ સઘન સુધારણાનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે. એ અન્વયે તમામ રાજકીય પક્ષો સાથે એક બેઠક કરવામાં આવી હતી. તેમણે પણ નવી પ્રક્રિયાની સમજ આપવામાં આવી હતી. વધુમાં તેમણે કહ્યું કે આણંદ જિલ્લાના સત્તરસો ને બોતેર જેટલી બીએલઓ દ્વારા પણ જિલ્લાના તમામ મતદારોના ઘરે જઈને તારીખ ચાર નવેમ્બરથી તારીખ ચાર ડિસેમ્બર સુધીમાં મતગણતરી ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. એ દરમિયાન કોઈપણ પ્રકારનો પુરાવો લેવાનો રહેશે નહીં. તારીખ ચોથી ડિસેમ્બર સુધીમાં મતગણતરી ફોર્મ વેરીફાઈ થઈને આવશે અને તેમના નામ પ્રસિદ્ધ કરવામાં આવશે. તેમજ પરત ન આવેલ ફોર્મની પણ એક યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરીએ ભારપૂર્વક એસઆઈઆર પ્રક્રિયા થકી લાયકાત ધરાવતા મતદાર મતાધિકારીથી વંચિત ન રહે એ માટે જણાવ્યું હતું. વધુમાં મૃત્યુ પામેલા કે કાયમી સ્થળાંતર કરેલા મતદારોને કમી કરીને ચોક્કસ મતદાર યાદી પ્રસિદ્ધ થાય તેવા ઉદ્દેશ મતદાન સઘન સુધારણા કાર્યક્રમનો છે.
સત્તાવીસ નવેમ્બરના રોજ ભારતના ચૂંટણી પંચ દ્વારા સમગ્ર દેશના બાર જેટલા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ખાસ સઘન સુધારણા, જે Special Intensive Revision for Electoral Roll, મતદાર યાદીની ખાસ સઘન સુધારણાનો કાર્યક્રમ ની ઘોષણા કરવામાં આવી હતી, જેના અંતર્ગત આજરોજ તમામ રાજકીય પક્ષો સાથે પણ બેઠક કરવામાં આવી, જેમાં રાજકીય પક્ષોને તમામ સમજણ આપવામાં આવી છે. હવે ચોથી નવેમ્બરથી ચોથી ડિસેમ્બર સુધીમાં આણંદ જિલ્લાના સત્તરસો બહેત્તર જે એક હજાર સાતસો બહેત્તર જેટલા મતદાન મથકો છે, તમામના બૂથ લેવલ ઓફિસર્સ તમામ મતદારોને, જે આજની હાલની મતદાર યાદી પ્રમાણે જેટલા મતદારો છે બધાના મતગણતરી ફોર્મ ફોર્મ એટલે કે ઇન્યુમરેશન ફોર્મ તમામ ઘરો ઉપર જઈને વહેંચણી કરશે અને એ ફોર્મ્સનું કલેક્શન પણ ચોથી નવેમ્બરથી ચોથી ડિસેમ્બર સુધીમાં કરવાના છે. આ દરમિયાન વોટર્સ પાસેથી કોઈપણ પ્રકારનો પુરાવો લેવાનો રહેશે નહીં. ચાર ડિસેમ્બર સુધીમાં જેટલા ફોર્મ, ઇન્યુમરેશન ફોર્મ પરત આવશે બીએલઓ દ્વારા વેરીફાઈ થઈને, આ આ પ્રમાણેના જે મતદારો રહેશે એમ મતદારોના નામો પ્રસિદ્ધ કરવામાં આવશે અને ઉપરાંત જે ફોર્મ્સ પરત નહીં આવશે આ આવી એક યાદી પણ પ્રસિદ્ધ કરવામાં આવશે, જેથી મતદારોએ પોતાના જે ઓબ્જેક્શન લેવાના છે, કોઈ પણ વાંધા જે લેવાના હોય એ વાંધા રજૂ કરી શકે છે. આ સઘન પ્રક્રિયાનો મેઇન મુખ્ય હેતુ છે કે કોઈ પણ લાયકાત ધરાવતો વ્યક્તિ મતાધિકારથી વંચિત ના રહે, કોઈ no eligible voter is to be left behind, અને જે ગેરલાયક ગેરલાયક જે અમુક ડુપ્લિકેશનવાળા, અમુક ડેથ ડેથવાળા કિસ્સા હોય, જે પરમાનન્ટલી શિફ્ટેડવાળા કિસ્સા હોય, આવા મતદારોને પણ મતદાર યાદીમાંથી કમી કરી શકીએ, જેથી એ વ્યવસ્થિત એક મતદાર યાદી હેલ્ધી બને, પ્યોર બને અને એક્યુરેટ બને આ માટેનો આ આખી એક્સરસાઇઝ હાથ ધરવામાં આવી છે. તમામ ઈઆરઓઝ, બીએલઓઝની ટ્રેનિંગનો પણ આખો શેડ્યુલ થઈ ગયો છે. વહીવટી તંત્ર, જિલ્લા ચૂંટણી અધિકારીનો આખો તંત્ર, અત્યારે અમારું તંત્ર આ આ પ્રક્રિયા માટે સુસજ્જ છે અને લોકો પાસેથી હું અપેક્ષા રાખું છું કે સમય જે આખો ટાઈમલાઈન છે, ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધીમાં ફોર્મ પરત આપવાના, બીએલઓઝની હાઉસ વિઝિટ દરમિયાન આ ટાઈમલાઈનને આપણે વળગી રહીએ, જેથી રોલ રિવિઝનની એક્ટિવિટીમાં આપનો પણ સહકાર ખૂબ અપેક્ષિત છે.